નમસ્તે મિત્રો, આજના વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આજે આપણે મોમાઈ માના પ્રાગટ્ય કથાની વાત કરીશું. મોમાઈ માની પ્રાગટ્ય કથા. સૂર્ય ન હતો, ચંદ્ર ન હતો અને બ્રહ્માંડ ન હતું, એ પહેલા મા માયા માતાજી પ્રગટ થયા હતા. સૌ પ્રથમ મા માયા પ્રાગટ થયા પહેલા તેમને પાંચ તત્વોનું પિંડ બનાવ્યું. આ પાંચ તત્વો આકાશ, વાયુ, જળ, અગ્નિ, ભૂમિ, આ પાંચ તત્વોનું પિંડ બનાવી બ્રહ્માંડની રચના કરી. સૌ પ્રથમ મહાદેવ અને વિષ્ણુનું નિર્માણ કર્યું. વિષ્ણુની નાભીમાંથી કમળ ઉત્પન્ન થયું અને તેમાંથી બ્રહ્માજી ઉત્પન્ન થયા. આમ ત્રિદેવનો અવતાર થયો. પરંતુ વિષ્ણુ યોગ નિંદ્રામાં, મહેશ સમાધિમાં અને બ્રહ્માજી તપમાં બેસી ગયા. આખા બ્રહ્માંડમાં બધી જગ્યાએ પાણી પાણી જ હતું. માનવ સૃષ્ટિનો તો રચના જ ન હતી. ત્યારબાદ હજાર વર્ષો પછી જોગમાયા પ્રગટ થયા. તે ઘણા તેજસ્વી અને ખૂબ જ શક્તિશાળી હતા. મહામાયાને જોઈને બ્રહ્માજીએ પૂછ્યું, હે માં, હું કોણ છું? તમે કોણ છો? મહામાયાએ તેમને જવાબ આપ્યો, તમે ત્રિદેવ છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. ત્યારે બ્રહ્મા બોલ્યા, માં, મારે શું કામ કરવાનું છે? ત્યારે માતાજી બોલ્યા, હે બ્રહ્મા, તમારે સૃષ્ટિનું સર્જન કરવાનું છે અને મહેશે સંહાર કરવાનો છે. તે બ્રહ્મા બોલ્યા, હે માં, આ કામ હું ક્યારથી શરૂ કરું? ત્યારે મહામાયા બોલ્યા, હજી સમય થયો નથી, તેનો સમય આવશે ત્યારે હું તમને કહીશ. આમ બોલી માં અદ્રશ્ય થઈ ગયા. બ્રહ્મા પછી મહાદેવીનું રટન કરતા કરતા તપમાં બેસી ગયા. હજારો વર્ષો વીતી ગયા. પછી બન્યું એવું કે ભગવાન વિષ્ણુના કાનમાંથી બે દૈત્યો ઉત્પન્ન થયા. બંને દૈત્યો અત્યંત ભયાનક હતા. ભગવાન વિષ્ણુના કાનમાંથી બહાર આવીને જોવે છે, ચારે બાજુ પાણી પાણી હતું. આ જોઈ બંને દૈત્યો ગભરાઈ ગયા. ત્યાંથી ઉપર તરફ ગયા, જ્યાં વિષ્ણુ ભગવાનની નાભીમાંથી કમર ઉગ્યું હતું એ તરફ આગળ વધ્યા. ત્યાં બ્રહ્માજી કમર ઉપર તપ કરતા હતા. બંને દૈત્યો આવ્યા. બ્રહ્માજી જે મંત્રનું રટન કરતા હતા તે સાંભળી આ બંને દૈત્યો રટન કરવા લાગ્યા.
ઘણા વર્ષ વીતી ગયા. દેવી તેમની ઉપર પ્રસન્ન થયા. માતાજીની સામે જોઈ બંને દૈત્યો ગભરાઈ જાય છે. માતાજી બોલ્યા, હે દૈત્યો, હું મહામાયા તમારી ભક્તિથી પ્રસન્ન થઈશું. માગો, તમારે શું જોઈએ છે? આ સાંભળી બંને દૈત્યો બોલ્યા, અમને શક્તિશાળી અને અમર કરી દો. ત્યારે મહામાયા બોલ્યા, તમને તમારી તાકાતનો દુરુપયોગ ના કરતા, નહીં તો તમારા બંનેનો અંત મારા હાથે કરીશ. માતાજીએ વરદાનની સાથે સાથે બંનેના નામ પણ આપ્યા. એકનું નામ મધુ અને બીજુંનું નામ કેશવ. આમ વરદાન આપી મહામાયા અદ્રશ્ય થઈ ગયા. પછી આ દૈત્યો વિચારે છે કે આ વરદાન સાચું હશે કે ખોટું? આપણે આપણી તાકાતનો ઉપયોગ બીજા ઉપર કરીએ તો ખબર પડે. એટલે બંનેએ થયું, પેલા કમર ઉપર બેઠા છે ને તેમની ઉપર તાકાતનો ઉપયોગ કરીએ. આમ વિચારીને બંને દૈત્યો વરદાન મળવાની સાથે દુરુપયોગ કરવાનું શરૂ કરી દીધું. બ્રહ્માજીની પાસે જઈ તેમને જગાડે છે અને યુદ્ધ માટે લલકારે છે. બ્રહ્માજી તેમને સમજાવે છે, પણ દૈત્યો માનતા જ નથી અને યુદ્ધ કરવા લાગે છે. તે પોતાની રક્ષા માટે બ્રહ્માજી પણ યુદ્ધ કરવા લાગે છે, પણ દેવીનું વરદાન મિથ્યા થોડું થાય? આ બંને દૈત્યો ખૂબ જ શક્તિશાળી હતા, તેથી બ્રહ્માજી યુદ્ધમાં હારી ગયા અને દૈત્યો તે માતાજીના વરદાન ઉપર વિશ્વાસ બેસી ગયો. પછી બ્રહ્માજીનું વિષ્ણુ ભગવાન પાસે જાય છે અને તેમને યોગ નિંદ્રામાંથી ઉઠાડવાનો પ્રયત્ન કરે છે, પણ વિષ્ણુ ભગવાન યોગ નિંદ્રામાંથી જાગતા નથી. છેવટે તે મહામાયાને યાદ કરે છે, તેમની પ્રાર્થના કરે છે. ત્યારે વિષ્ણુ ભગવાનના મુખમાંથી વરાળ સ્વરૂપે એક દેવી પ્રગટ થયા. આ દેવીના પ્રગટ થવાની સાથે ચારે બાજુ દિવ્ય પ્રકાશ પથરાય છે. આ દેવી સાંઢડી એટલે કે ઊંટ ઉપર સવાર થયેલા હતા. આ દેવી જ મહામાયા મોમાઈમાં વિષ્ણુ ભગવાનના મોંમાંથી નીકળ્યા એટલે મોમાઈમાં કહેવાયા. ત્યારે મહામાયા મોમાઈમાં કહે છે, હું બધાને વશમાં રાખું છું. આ બ્રહ્માંડની રચના મેં કરી છે. તેવી રીતના માં વિષ્ણુ ભગવાનને યોગ નિંદ્રામાંથી બંધનમાંથી બાંધી રાખે છે. એટલે મોમાઈમાં બ્રહ્માજીને કહે છે, હવે વિષ્ણુને જગાડે, મારી માયામાંથી મુક્ત થયો છે. બ્રહ્મા વિષ્ણુને જગાડે છે. વિષ્ણુ જાગીને મોમાઈ માને પ્રણામ કરે છે. પછી વિષ્ણુ ભગવાન મધુ અને કેશવ સાથે યુદ્ધ કરે છે.
ઘણા વર્ષો સુધી યુદ્ધ ચાલ્યું. બંને દૈત્યો હારતા નથી. છેવટે વિષ્ણુ ભગવાને મોમાઈ માને પ્રાર્થના કરી અને માં પ્રાગટ્ય થયા અને કહ્યું, હે માં, આ બંને દૈત્યો હારતા નથી, મારી મદદ કરો. મોમાઈ માં બોલ્યા, મેં તેમને અમર થવાનું વરદાન આપ્યું છે, તેથી તે પરાસ્ત થતા નથી. હવે તમે ફરીથી તેમની પાસે યુદ્ધ કરો, હું તેમને વશ કરીને તમને વિજય અપાવીશ. આ પછી માતાજીએ આ બંને દૈત્યોની બુદ્ધિ વશ કરી અને બંને દૈત્યો વિષ્ણુ ભગવાન પાસે આવ્યા અને કહેવા લાગ્યા, હે વિષ્ણુ, તારાથી અમે બંને દૈત્યો પ્રસન્ન થયા છીએ, માટે વરદાન માગ, તારે શું જોઈએ છે? દૈત્યો તો વિષ્ણુ ભગવાનને વરદાન માગવા કહ્યું એટલે ભગવાન મોમાઈ માની લીલા સમજી ગયા. પછી ભગવાને વરદાન માગ્યું, મને એવું વરદાન આપો કે તમારા બંનેનો વધ મારાથી થાય. આ વાત સાંભળી બંને દૈત્યો તથાસ્તુ કહ્યું. પછી પાછળથી બંને દૈત્યોને ખબર પડી, આપણાથી ખોટું તથાસ્તુ કહેવાય ગયું છે. તેમને પાછળથી બુદ્ધિ વાપરી, ભલે અમારે વધ તમારાથી થાય, પણ તું અમારે વધ એવી જગ્યાએ કરજો જ્યાં પાણી ના હોય. ત્યારે ચારે બાજુ પાણી પાણી હતું, એટલે વિષ્ણુ ભગવાને વિરાટ સ્વરૂપ ધારણ કર્યું. પોતાની જાંઘ એટલે કે પોતાના પગ ઉપર બંને દૈત્યોનો વધ કર્યો. આમ દૈત્યોએ વરદાનનો દુરુપયોગ કર્યો એટલે મહામાયા મોમાઈએ તેમને વશમાં કરી તેમનું પતન તેમના મુખેથી કરાવ્યું. પછી મહામાયા મોમાઈએ બ્રહ્માંડની રચના કરી અને ભગવાન બ્રહ્માજીને સૃષ્ટિની રચના કરવાનો આદેશ આપ્યો. મિત્રો, મોમાઈ માનું મંદિર મોરાગઢ આવેલું છે. મોમાઈ મોરાગઢ તરીકે પ્રસિદ્ધ છે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય મોમાઈમાં.